પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણીયાથર પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં હોય તેને લઈ બાળકોને બહાર નીચે શેડમાં ભણવા મજબૂર. બાળકોને શાળાના રૂમો જર્જરિત હાલતમાં, બે હજાર સત્તરથી શાળા જર્જરિત છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણીયાથર પ્રાથમિક શાળા ખાતે પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં હોવાથી ગામ લોકો દ્વારા ખૂબ વખત રજૂઆત કરવા છતાં શાળાના નવીન મકાન રૂમો ન બનતા હોય તેને લઈ ધોરણ એકથી આઠ અને બાલવાટિકા અહીં જ ચા ચાલતી હોય, એકસો પંચાણું વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, જેને લઈ બહાર બનાવેલ શેડની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે શિક્ષકો મજબૂર બની રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં શાળાના નવીન રૂમો ન બનાવાતા વિદ્યાર્થીઓ હાલાકીનો ભોગ બની રહ્યા છે. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Inquilab News, Radhanpur.
ભરવાડ ગોવાભાઈ વાલાભાઈ, આચાર્ય શ્રી છાણીયાથર પ્રાથમિક શાળા. બે હજાર સત્તરના પૂર વખતે અમારી શાળા ડેમેજ છે. અ, હાલ બાળકોને બેસવાની બહુ તકલીફ પડે છે. બહાર પ્રાર્થના શેડમાં, લોબીમાં અને બીજા બાકીના રૂમો છે એની અંદર બબે બબે ધોરણો કરીને બેસાડીએ છીએ. અ, સરકારશ્રીને અ, સત્વરે આ અ, રૂમ બને એવી શાળા પરિવાર વતી માંગણી છે.
અ, કેટલા ધોરણ છે ને કેટલા બાળકો અભ્યાસ કરે?
અ, બાલવાટિકાથી અ, ધોરણ આઠ સુધીના બાળકો છે અને એકસો પંચાણું બાળકો અ, બેસે છે.